નમો:નવરાત્રી મહોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે, મોટી સંખ્યામાં જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે અહીંયા માતાઓ અને બહેનો રમી રહી છે, તેમની સુરક્ષા માટે બોટાદ પોલીસ પણ તૈનાત છે. આપ આજે મારી સાથે આ જોઈ રહ્યા છો, આ તમામ જે બહેનો છે તે પોલીસની બહેનો છે. જે બોટાદની જે સી ટીમ છે, એ સી ટીમ છે તેઓ માતાઓ અને બહેનો સાથે ગ્રાઉન્ડમાં જઈને ગરબે ઘૂમી રહ્યા છે અને સાથે સાથે તમામ જે બહેનો છે તે બહેનોની સુરક્ષા કરી રહ્યા છે. કોઈ પણ મા દીકરી હોય, નાની દીકરી હોય, તેમની કોઈ પણ પ્રકારની કોઈ છેડતી ન કરે, તેમની સુરક્ષા માટે પોલીસ પણ તેમની સાથે ખડે પગે હોય છે. આપણી સાથે પીએસઆઈ આહિર સાહેબ છે, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. આજે ત્રીજો દિવસ, પગ મૂકવાની જગ્યા નથી અને સુરક્ષાની જો વાત કરીએ તો સી ટીમની કેવી સુરક્ષા?
બોટાદ જિલ્લા પોલીસ ટીમ વતી, બોટાદ જિલ્લા પોલીસ ટીમ વતી સી ટીમની રચના કરવામાં આવી છે સ્પેશિયલ નવરાત્રી માટે જ. ખેલૈયા બહેનો માટે, બહેનોની સુરક્ષા માટે, માતા અને બાળકો, નાના બાળકો ખાસ કરીને વિખૂટા પડે છે, તો બાળકો કે બાળકી સાથે કઈ અણબનાવ બને નહીં, ચોરી ના થાય, ઘરેણાને એની ચાંપતી નજર રહે, એના માટે સી ટીમની પૂરતી સુરક્ષા કરવામાં આવી છે. અમારી સી ટીમની બે ટીમો છે અને હોમગાર્ડ જીઆરડી બહેનોની ટીમો છે.
અત્યારે સર કેટલો બંદોબસ્ત છે? સી ટીમનો અંદર સ્ટાફ કેટલો છે?
સી ટીમનો 10થી 15 મહિલાઓ છે અમારે, એ ટ્રેડિશનલ ડ્રેસમાં છે અને યુનિફોર્મ 20થી 25 બહેનો છે.
આભાર સાહેબ, આભાર, આપનો આભાર, આપણે અમારી સાથે વાત કરી. તો જે પ્રમાણે વાત કરવામાં આવે તો હાલ અત્યારે જે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડમાં પોલીસ પણ તૈનાત છે. 400થી વધારે પોલીસ જવાનો છે તે પણ બંદોબસ્ત કરી રહ્યા છે અને સાથે સાથે જે પ્રમાણે આપણે જોયું કે ટ્રેડિશનલ ડ્રેસમાં મહિલાઓની સુરક્ષા માટે મહિલા પોલીસ પણ ખડે પગે જોવા મળી રહી છે.